આજે વિકાસશીલ ગુજરાતની વાતો થઈ રહી છે, પરંતુ હજુ પણ ગુજરાતના એવા ગામો છે જ્યાં પ્રાથમિક સારવાર તો દૂરની વાત છે, પરંતુ સામાન્ય કહી શકાય તેવી સુવિધાઓ પણ નથી. લોકો હજુ પણ સારવારના નામે ભુવા બોલાવે છે અને જ્યારે તબિયત ખરાબ થાય ત્યારે છેલ્લે ડોક્ટર પાસે ડુંગરાઓ ખોદીને પહોંચે છે.
આ છે Naswadi તાલુકાનું સાંકડી બારી ગામ. અહીં કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા નથી, ત્યારે હોસ્પિટલ કે 108 એમ્બ્યુલન્સ તો દૂરની વાત છે. કોઈ બીમાર પડે ત્યારે આવા ભૂવા ભારાડીનો સહારો લઈને લોકો પોતાનો ઈલાજ કરાવતા હોય છે. અહીંની પરિસ્થિતિ કેટલી હદે ખરાબ છે તે આ દ્રશ્યો પરથી જાણી શકાય છે.
તે ભુવાનો બોલાવ્યો પણ ભુવાનો નહીં હારતા, તો અમે શું કરીએ? અમે ઉશ્કેલ કેવી રીતે લઈ જવાનું છે? હવે ગાડીને ટાઈમે સુકી જાય, બોલાવે તો હવે અહીંથી ઉશ્કેલ લેવા પડે તો મોડું પડી જાય, તો અમે આપણે ખાટલામાં કરી લેવું પડે, પણ હા માણસો ચાલી જાય ના તો શું કરવાના?
એને કંઈ રાખો રાખો પિયા રોગ નાખી દે ને એમના હા બહુ કરવું પડે, ઉતારો બુતારો કરે, મરઘું તો મરઘું આપવાના, નોરેલ તો નોરેલ આપવાના, એવું રીતે કરી છે. એને અમારે એક નોરેલને એક મરઘું વળાવવાનું કર્યું છે એવી રીતે. ને આમથી મોટી જાય તો સારું અને ના મોટે તો દવાખાને લાવવું પડે એમ. પણ અહીંયાથી આ વસ્તુ ના વળાવે ને તો દવાખાને ના સારું થાય.
સરકારે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં ડૉક્ટરોની જગ્યા ખાલી, સ્ટાફ નર્સોની જગ્યા ખાલી, દવા નિયમિત મળે નહીં, લોકો ધક્કો ખાઈને પાછા જાય અને જેને લઈને સરવારે ના છૂટકે એમણે અંધશ્રદ્ધા પાછળ વળવાનો વારો આવ્યો છે.
સાંકડી બારીની આ મહિલા અત્યંત ખરાબ તબિયતના કારણે મરણ પથારીએ પહોંચી ગઈ છે. ત્યારે અંતે જ્યારે જીએસટીવીની ટીમે ગામ લોકોને ડોક્ટર પાસે જવા સમજાવ્યા ત્યારે લોકોએ જાતે સ્ટ્રેચર બનાવીને ડુંગરાઓ ખૂંદીને હોસ્પિટલની વાટ પકડી. ત્યારે વિચાર કરો કે આ જ વિકાસશીલ ગુજરાતનું અસલી દ્રશ્ય છે, જ્યારે લોકો સારવારના અભાવે અને અંધશ્રદ્ધાના કારણે આવી જ દોજકભરી જિંદગી જીવવા મજબૂર બન્યા છે. રફીક ડણીવાલા, GSTV, Naswadi.
છોટાઉદેપુરના એક ગામની આજે પરિસ્થિતિ જોઈ, પરંતુ આવા તો અનેક ગામો છે જ્યાં પ્રાથમિક સુવિધા તો શું કહેવાય તેની લોકોને ખબર નથી. ડુંગરાળ વિસ્તારમાં હોસ્પિટલ તો દૂરની વાત છે, શાળા પણ દૂરની વાત છે. લોકોને પીવાના પાણી માટે પણ ડુંગરાઓ ખોદી અને એક ખાડામાં પાણી ભરવા માટે જવું પડે છે.
સાંકડી બારી ગામની સમસ્યા આપે જોઈ. સાંકડી બારી નહીં પરંતુ ગણિયાબારી, કુપ્પા, કુંડા, હરખોદ અને નિશાળા ગામ, આવા તો અનેક ગામો છે જેના લોકોની જિંદગી આ ડુંગરાળ વિસ્તારમાં જ જાણે શરૂ થાય છે અને ખતમ પણ થઈ જાય છે. દુનિયા ભલે ગમે તેટલો વિકાસ કરે, ગતિશીલ અને વિકાસશીલ ગુજરાતની ભલે મોટી મોટી વાતો થાય, પરંતુ અહીંના લોકોને સુવિધા શબ્દ જ ખબર નથી.
આ ગામડાને ડિજિટલ તો હું એવું માનું છું કે કદીક આ સરકાર જાય ને અને ફરી કોઈ સારી સરકાર આવે ત્યારે આ થઈ શકે એમ છે. હું માનું છું આ ગામડામાં રસ્તા નથી, આ ગામડા પીવાના પાણી માટે હેન્ડપંપ નથી, આ ગામડામાં આરોગ્ય કોઈ સુવિધા નથી. આ ગામડાને વીજળી માટે મેં છેલ્લા 18 વર્ષથી સરકારમાં રજૂઆતો કરું છું.
હોસ્પિટલ, શાળા, ત્યાં સુધી કે લોકોને પીવાના પાણી માટે પણ દૂર દૂર સુધી જવું પડે છે. રસ્તાઓ બિસ્માર. કોઈ બીમાર પડે તો કાં તો ભુવા ભારાડી પાસે લઈ જવાય છે અને કાં તો આવી રીતે દર્દીને કેટલાય કિલોમીટર દૂર દવાખાને લઈ જવામાં આવે છે. એવું નથી કે આ સમસ્યા આજકાલની છે, વર્ષોથી આવી જ સ્થિતિમાં અહીંના લોકો જીવે છે અને કદાચ જીવતા પણ હશે. આમ તો આ વિસ્તાર ગુજરાતનો જ વિસ્તાર છે, વિકાસશીલ ગુજરાતનો જ વિસ્તાર, પરંતુ આ વિસ્તાર જાણે સરકારની નજરમાં જ નથી આવ્યો. રફીક ડણીવાલા, GSTV, Naswadi.